જ્યારે હું મારા ભાઈની સાથે જૂનાગઢથી ટ્રેનમાં સુરત જઈ રહી હતી ત્યારે ટ્રેનમાં ભીડ હોવાથી મારા ભાઈએ મને એક અલગ સીટ પર બેસાડી હતી અને ભાઈ ભીડમાં ઊભા હતા. મિત્રો, મારું નામ પૂજા છે અને મેં હાલ જ 12મું ધોરણ પાસ કર્યું છે અને આજે હું વેકેશનમાં મામાના ઘરે જઈ રહી હતી. હું મારી સીટ પરથી બહારનું વાતાવરણ જોતી હતી ત્યારે મારી બાજુમાં રહેલા છોકરાએ મને કહ્યું કે તું ક્યાં જઈ રહી છે? હું વાત કરવા માગતી ન હતી, પરંતુ તે છોકરો વારંવાર મારી સામે જોઈ જ રહેતો. ત્યાર પછી એક સ્ટેશન આવ્યું, જેથી ભીડ ઓછી થઈ ગઈ અને પછી તો તે છોકરો મારી પાસે આવીને બેઠો, જેથી હું ગભરાવા લાગી, કારણ કે મેં ટી શર્ટ પહેરી હતી, જેથી મારે તે છોકરાને સામું જોવું તો ત્યાં અચાનક તે છોકરાએ પોતાનો હાથ મારા પગ પર મૂક્યો, જેથી મારા અંગ અંગમાં આગ લાગવા લાગી. હું શું કરું, મને કંઈ પણ સમજાતું ન હતું. ત્યાં અચાનક એક સ્ટેશન આવ્યું, ત્યાં ટ્રેન 10 મિનિટ ઊભી રહેતી હતી. તેથી મેં ભાઈને કહ્યું કે ભાઈ, બાથરૂમમાં જઈને આવું. એમ કહીને હું ટ્રેનમાંથી નીચે ઉતરીને બાથરૂમમાં ગઈ. લગભગ રાતના 12 વાગતા હશે અને હું એવી બાથરૂમમાં ગઈ ત્યાં તો પેલો છોકરો પણ છોકરીઓના બાથરૂમમાં આવી ગયો. રાતના 12 વાગ્યા હતા એટલે બાથરૂમમાં કોઈ હતું નહીં. તેનો લાભ ઉઠાવીને તે છોકરો મારી પાછળ બાથરૂમમાં પણ આવી ગયો અને તેણે બાથરૂમનો દરવાજો અંદરથી બંધ કરી નાખ્યો.
ત્યાર પછી તેણે મને પાછળથી પકડી લીધી અને મારી નાઇટી ઉતારી નાખી દીધું. હું બે ઘડી વાર તો ચકિત થઈ ગઈ, કારણ કે તેનો મૂળો ખૂબ જ મોટો હતો અને મને ખૂબ જ ડર લાગતી હતી તે. અને પછી હું મારા ભાઈ પાસે જતી રહી અને તેટલી વારમાં મારા મામાનું ઘર આવી ગયું.